ઝાલોદ પોલીસ સ્ટેશન સહિત વિવિધ સરકારી કચેરી ખાતે ઝાલોદ પ્રજાપતિ બ્રહ્મકુમારીજ દ્વારા રક્ષાબંધન સ્નેહ મિલન યોજવામાં આવ્યો. આજ તારીખ સાત આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં ઝાલોદ પોલીસ સ્ટાફ, સબજેલ ખાતે એસટી સ્ટાફને અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે રક્ષાબંધન સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. ઝાલોદ પ્રજાપતિ બ્રહ્મકુમારીઝના મિતા દીદી દ્વારા રક્ષાબંધન સ્નેહ મિલન અંતર્ગત સ્નેહ મિલન તારીખ છ અને સાત તારીખે યોજવામાં આવ્યું હતું. આ વર્ષે પ્રજાપતિ બ્રહ્મકુમારીઝ દ્વારા વિશ્વ એકતા અને વિશ્વાસની થીમ ઉપર જે રક્ષાબંધનની પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઝાલોદ પ્રજાપતિ બ્રહ્મકુમારીઝના રાજયોગ કેન્દ્રના મિતા દીદી દ્વારા રક્ષાબંધનના સંદર્ભમાં અર્થપૂર્ણ વ્યાખ્યા સાથે બોધપ્રદ પ્રવચન આપ્યું હતું. તેમજ સમજાવ્યું કે રાખડી માત્ર એક દોરો નથી, તે દ્રઢ સંકલ્પ, પ્રેમ અને રક્ષણની ભાવના છે. રાખડી દુર્ગુણો, દુર્વ્યસન અને દુષ્ટ વિચારો સામે આત્માનું રક્ષણ આપે છે. આ તહેવાર નૈતિક શિસ્ત, પવિત્ર દ્રષ્ટિ અને આધ્યાત્મિક સ્નેહનો આ સંદેશ આપે છે. પ્રજાપતિ બ્રહ્મકુમારીઝના મિતા દીદી દ્વારા પોલીસ સ્ટેશનના P S I C K Sisodia, P S I R V Rathod સહિત સૌ પોલીસ સ્ટાફને તેમજ સબજેલ ખાતે ઇન્ચાર્જ સંજય પટેલ સહિત સૌ કેદી મિત્રોને, એસટી ડેપો મેનેજર નિલેશ મુનિયા સહિત સૌ સ્ટાફને તેમજ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતેના અધિક્ષક મેડમ પ્રતિમા મહેતા સહિત નર્સ સ્ટાફ સાથે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફ મિત્રોની સાથે રક્ષાબંધન નિમિત્તે પવિત્ર રક્ષા બાંધી તેઓના લાંબા આયુષ્ય સાથે સારું જીવન જીવે તે માટે મિતા દીદીએ સૌને આશીર્વચન આપ્યા હતા.